હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ પાંચસો ત્રેપન રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ છસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો રૂપિયાથી લઈ સાતસો બાસઠ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો નેવું રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે ત્રણસો એક હજાર સિત્તેર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયાથી લઈ બે હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે બારસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ એક હજાર છોતેર રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ ત્રેવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે નવસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો સોળ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે બારસો એંસી રૂપિયાથી લઈ તેરસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે બારસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો સત્તાણું રૂપિયાથી લઈ આઠસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર નેવું રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો ચુમ્મોતેર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયો છે.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તેત્રીસો રૂપિયાથી લઈ પાંત્રીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો નેવું રૂપિયાથી લઈ એક હજાર સોળસો દસ રૂપિયા છે.
તારું ચાલુ રાખ, હું બોલીશ નહીં.
હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે બારસો પિચોતેર રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ અગિયારસો ચોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એકત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ બારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ રજકાનો બી. રજકાના બીના જે ભાવ છે છ હજાર રૂપિયાથી લઈ આઠ હજાર રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.